ઉમરગામ તાલુકા પંચાયત ની બેટાક ઉપર મત ગણતરી બાદ આવેલા પરિણામોમાં ઉમાં સરીગામ બેઠક પર અપક્ષ ઉમેદવાર અરવિંદ બોબાની બે હજાર થી વધુ મતો થી જીત થતા તાલુકામાં અપસેટ સર્જાયો છે ઉમરગામ તાલુકા પંચાયત પર ભાજપની સ્પષ્ટ બહુમતી હોય હવે એક અપક્ષ ઉમેદવારની પગ પસારો થતાં સત્તાધારી પક્ષ માટે મનોમંથનનો વિષય છે સરીગામ બે બેઠક પર ભાજપના તમામ પ્રયત્નો નિષ્ફળ નીવડ્યા હતા અને જે મતો અપક્ષની જોડીમાં ગયા એ આવનારી ચૂંટણીમાં અપક્ષ ટીમ માટે મોટી તક કહી શકાય છે અપક્ષ ઉમેદવારના મુખ્ય ટેકેદાર એવા સરીગામના અગ્રણી અને કોંગ્રેસના માજી પીઢ હોદ્દેદાર રાકેશ રાયે અપક્ષ ઉમેદવાર રાખી તાલુકા પંચાયતમાં ફરી દબદબો ઊભો કર્યો છે મતદારોનો આભાર માનતા વિકાસના કામોને આગળ લઈ જવાની ખાતરી આપી હતી આ અમારી સરીગામ ત્રેવીસ પેટાચૂંટણી બે અમારો ભવ્ય વિજય થયો છે અને આ મારો વિજયથી પણ આપણા બધા સૌનો સાથ અને સહકારથી ખૂબ જ મોટો અમને વિજય મળ્યો છે એમનો હું આભાર માનું છું અને હવે પછી અમે સરીગામમાં સરીગામનું એટલા બધા કામ કરીશું કે સામેથી અમારા જનતા અમને અમારે વખાણ કરે અને સારું કામ થાય સરીગામમાં વિકાસનું એના માટે અમે કટિબદ્ધ છીએ મારા સરીગામ વિકાસ મંચના તમામ મહેનતકશ નિષ્ઠાવાન કર્મઠ કાર્યકર્તાઓનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને એમને અભિનંદન આપું છું અને સાથે સાથે મારે સરીગામને સજ્જન જાગૃત અને ખૂબ જ લોકોના માટે હંમેશા સ્વચ્છ છબી ધરાવતા કર્મઠ સરીગામના સન્માનનીય ગ્રામજનોનો આ તબક્કે હું આભાર અને અભિનંદન વ્યક્ત કરું છું કારણ કે મારા કાર્યકર્તા અને ગ્રામજનોના આશીર્વાદ ન મળ્યા હોત તો આટલી ભવ્ય જીત ન થઈ હોય આ જીત સરીગામની જનતાને સમર્પિત છે સરીગામ વિકાસ મંચના કાર્યકર્તાઓને સમર્પિત છે અમે ત્રીસ વર્ષથી જે વિકાસના કાર્યો જે લોકોના સુખ દુઃખમાં ભાગેદારી થઈને કામ કરતા આવ્યા છે એની આ જીત છે હંમેશા એક આ ચૂંટણીએ એક વસ્તુ સાબિત કરી બતાવ્યું છે કે રાજકારણની અંદર માત્ર સત્તા મેળવવા નહીં પણ સેવા કરવાના માધ્યમથી જો તમે આગળ આવશો અને જે સરકારની જે અધિકારીઓની લોક વિરોધી જન વિરોધી નીતિ છે એની સામે સંઘર્ષ કરવા માટે લોકોએ અમને મેન્ડેટ આપ્યો છે અને એના પર અમે ખરા ઉતરવાની કોશિશ કરીશું મારા કાર્યકર્તા અને સરીગામના સન્માન્ય ગ્રામજનોને ફરી એકવાર આભાર અને અભિનંદન વ્યક્ત કરીએ છીએ એમનું ઋણ સ્વીકાર કરીએ છીએ અને આ તબક્કે હું કહેવા માગીશ કે અમે એક એક મિનિટનો એક એક સમયનો ઉપયોગ કરીને સરીગામની જનતા માટે સેવા માટે કરીશુ અને સરીગામની જનતાને સેવા કરીશુ સૌનો આભાર ભારત માતા આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઈક કરો બેલ આઇકન દબાવો જેથી આવનાજ ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન એપના મોબાઈલ પર સૌથી પહેલા પહોંચે લાઈક સબસ્ક્રાઇબ એન્ડ શેર ધ વિડિયો